કલેક્ટર અજય દહિયાએ લાઠીના ઝરખીયા ગામે સેવા સેતુ કાર્યક્રમની મુલાકાત કરેલી હતી. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને સેવાઓનો લાભ નાગરિકોને સતત મળે, વહીવટી પારદર્શિતામાં ઉમેરો થાય અને નાગરિકોને તેમના વસવાટ રહેઠાણ નજીકના વિસ્તારોમાં સેવાઓનો લાભ પ્રાપ્ત થાય તેવા ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા સેવા સેતુના દસમા તબક્કાની શરૂઆત કરવામાં આવેલી છે. આ કડીના ભાગરૂપે amreli જિલ્લાના લાઠી તાલુકાના ઝરખીયા ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમમાં લાભાર્થીઓને રાજ્ય સરકારની વિવિધ પ્રકારની પંચાવન સેવાઓ એક છત નીચે આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમની મુલાકાતે આવેલા જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ કાર્યક્રમના સ્થળે વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરી અને સ્થળ પર ઉપસ્થિત કર્મયોગીઓને જરૂરી માર્ગદર્શન આપેલું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગોની સેવાઓની કામગીરીનું નિરીક્ષણ કરી અને જરૂરી વિગતો મેળવેલી હતી. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યની તપાસણી કરી લાભાર્થીઓને જરૂરી દવાઓ આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમમાં ઝરખીયા ગામના રહેવાસી શ્રી જયંતિભાઈ આસોદરિયાએ આધાર કાર્ડ લિંક કરાવવાની કામગીરીની સેવાઓ મેળવેલી હતી. તેમણે જણાવ્યું કે આજે અમારા ગામમાં યોજાયેલા કાર્યક્રમ દ્વારા મારા આધાર કાર્ડ લિંક કરવાની કામગીરી સંપન્ન થઈ છે. આ જ રીતે ગામના તમામ લોકોએ પોતપોતાની અલગ અલગ જરૂરિયાતો માટે સેવાઓ મેળવેલી હતી.
મારું નામ જયંતિભાઈ મધુભાઈ આસોદરિયા. આજ રોજ લાઠી તાલુકાનો ઝરખીયા ગામે સેવા સેતુ કાર્યક્રમ હોવાથી અમારે લાઠી amreli ક્યાંય ધક્કા નથી ખાવા પડતા અને ટોટલ કામ અહીંયા કમ્પ્લીટ થાય છે અને મેં આધાર કાર્ડ લિંક કરાવેલું છે.
મારું નામ પ્રભાબેન માલવિયા, પીપરિયાથી આવી છું. મારા છોકરાનું રેશન કાર્ડમાં નામ ચડાવવા અહીંયા થઈ ગયું છે ઝરખિયા. અને તબિયત છે ઠીક નહોતી તો ડાયાબિટીસને એવું ચેક કરાવી તે થઈ ગયું છે.